હેલો મિત્રો, તો હવે આપણે બનાવી છે બંદૂક, બરોબર છે? તો બંદૂકમાં કઈ કઈ વસ્તુ જોઈ એ તમને જણાવું છું. પહેલાં તો આપણે ત્રણ દોઢનું મોઢિયું લેવાનું છે, બરોબર છે? એ પણ આસાનીથી દુકાને મળી જશે. પછી આપણે દોઢનો પાઇપ લેવાનો છે એક ફૂટનો. એ પાઇપ લઈ અને પછી અહીંયા ફિટ કરી દેવાનું છે. પછી એક ટુકડો આપણે લેવાનો છે ત્રણનો. ત્રણનો ટુકડો લઈ અને એક લેવાનું છે આપણે ઢાંકણું. ત્રણનો ટુકડો લેવાનો છે આપણે દોઢ ફૂટથી એક ફૂટનો. પછી એનું ઢાંકણું લેવાનું છે ત્રણનું. એ ઢાંકણું પછી આ રીતે આમ ફિટ કરી દેવાનું છે. એમાં પછી અહીંયા એક હોલ પાડવાનો છે, ગરમ કરી અને હોલ પાડી દેવાનો છે. અને પછી એમાં આપણે એક લાઇટર ફિટ કરી દેવાનું છે. તો જો લાઇટર તમને દુકાનેથી મળી જશે વીસ રૂપિયાથી. પછી બીજું કે અહીંયા એક આ હોલ પાડી દેવાનો છે આપણે. અહીંયા હોલ પાડી અને એક પીવીસીનું આનું કટકું લઈ અને એને ઊભું કાપી અને એવું આવું બટકું એક બનાવી નાખવાનું છે. જે તમે આ જોઈ રહ્યા છો, બટકું બનાવેલું છે, બરોબર છે. પછી હવે એને આપણે ફોડવાની શરૂઆત કરીશું, બરોબર છે. તો હવે છે ને આપણે એમાં લેવાનો છે કાર્બન. તો મિત્રો, આપણે ગેસ વેલ્ડિંગવાળા હોય તેની પાસેથી કાર્બન મળી જશે આપણને. તો કાર્બન આપણે લઈ લઈશું એક ગાંગડી. એક ગાંગડી આમાં કાર્બન નાખી અને પછી આપણે આ પાણી છે, પાણીની બોટલ વડે આપણે આમાં ધાર કરી દઈશું. આટલું પાણી નાખી અને પછી આપણે આ ઢાંકણું આને આમ બંધ કરી દેવાનું છે મિત્રો. પછી આને થોડીક વાર આમાં હલાવવાનું છે, બરોબર છે. હલાવ્યા બાદ પછી મિત્રો તમે આમ કરીને આમ કરશો એટલે અવાજ થશે. તો તો મિત્રો, આનો અવાજ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરજો અને લાઈક કરજો અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં મિત્રો.